મિત્રો, શું તમે શત્રુઓથી પરેશાન છો અથવા તમે અનુભવો છો કે તમારી પ્રગતિમાં કોઈ અવરોધ ઊભો કરી રહ્યો છે? જો હા, તો આ વિડિયો એ તમારા માટે છે. મિત્રો, તમારા લાખો શત્રુઓ પણ તમારું કંઈ પણ બગાડી નહીં શકે. બસ અહીં બે જાયફળ રાખી દેજો. જાયફળ, જેને સંસ્કૃતમાં જાતિ ફળ કહેવામાં આવે છે, એ એક ખૂબ જ શક્તિશાળી અને લાભદાયી ઔષધિ અને તાંત્રિક સામગ્રી છે. આનો ઉપયોગ માત્ર આયુર્વેદિક સારવારમાં જ નહીં, પરંતુ તંત્ર, મંત્ર, જ્યોતિષ અને ધાર્મિક અનુષ્ઠાનોમાં પણ થાય છે. ખાસ કરીને શત્રુ મુક્તિ અને જીવનમાં સકારાત્મકતા લાવવા માટે જાયફળના ઘણા અસરકારક ઉપાયો છે. અહીં અમે જાયફળના ઉપયોગને વિગતવાર સમજાવશું. જાયફળ એક સુગંધિત મસાલો છે જે ભારતીય ઉપમહાદ્વીપમાં વ્યાપકપણે ઉપયોગ થતો હોય છે. તેની સુગંધ અને ઉર્જાત્મક ગુણો તેને ધાર્મિક અને તાંત્રિક ઉપાયો માટે આદર્શ બનાવે છે. શત્રુઓથી મુક્તિ મેળવવા માટે આ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે, કારણ કે તે નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં અને સકારાત્મક ઉર્જાને આકર્ષિત કરવામાં મદદ કરે છે. ભક્તોને કહેવામાં આવે છે કે દરેક વ્યક્તિને તેના કર્મો પ્રમાણે ફળ મળે છે, એટલે તે જે કામ કરે છે તે પ્રમાણે તેને ફળ મળે છે અને તે ફળનો ભોગ તો લેવો જ પડે છે. તો ભક્તો, પ્રયત્ન કરો કે શક્ય તેટલું સદકર્મ કરો, કોઈનું બુરું ન કરો. કેવી રીતે પણ મનમાં કોઈ પણ ભાવના ના રાખો, કેમ કે જો તમે કોઈનું બુરું કરશો તો તેનું પરિણામ પણ બુરું જ આવશે અને તે તમારા પર જ આવશે. તેથી તમારે કર્મો પર પણ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે દરેક સિક્કાના બે પહેલું હોય છે. એક તો જે કુદરત છે, જે ચોવીસ કલાક તમારા ઉપર નજર રાખે છે અને તમારા કર્મોનો પૂરો હિસાબ રાખે છે. બીજું, તમે તેને અવગણતા રહો છો. કુદરત ફક્ત તેની જ નોંધ રાખે છે કે જે વ્યક્તિ સાથે તમે વર્તન કરી રહ્યા છો. જ્યારે તમે ક્યારે કંઈ ખરાબ કે બુરું કરવા જાઓ છો, ત્યારે તમારા સામે કે તમારા મનમાં ફક્ત તે વ્યક્તિ છે કે જેની સાથે તમે વર્તન કરી રહ્યા છો. પણ તમારે આ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે પ્રકૃતિ પણ તમારા કર્મોનો સંપૂર્ણ હિસાબ લખી રહી છે.
તેથી તમે કોશિશ કરો કે બધા સાથે સારા કર્મ કરો. તુલસીદાસજી રામચરિત માનસમાં લખ્યું છે, દયા ધર્મનો છે, પાપ મૂળ અભિમાન. એટલે દયા ના છોડવી. એટલે કે ધર્મ આપણને દયા કરવાનું શીખવે છે અને અભિમાનની જડમાં પાપ હુપાય છે. તેથી આપણે આપણા શરીરમાં પ્રાણ રહે ત્યાં સુધી દયા ભાવને છોડવી જોઈએ નહીં. તો ભક્તો, આજની આ વિડીયોમાં હું તમને એક ખૂબ જ સરળ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જે શત્રુઓ સાથે જોડાયેલ છે. મિત્રો, આજના કલિયુગમાં શત્રુઓ વરસાદની જેમ ઉગે છે, એ રીતે શત્રુઓનું ઉત્પત્તિ થઈ રહી છે. એનું એક જ કારણ છે દોષ અને ઈર્ષા. આ બે વસ્તુઓ ઘરમાં, પરિવારમાં, સમાજમાં દરેક જગ્યાએ ફેલાઈ રહી છે. મિત્રો, આજના માણસ કોઈનું સારું જોઈને ખુશ નથી થતા. આને તમે અજમાવી જુઓ. જો કોઈ બીજાનું સારું થયું છે તો તેમાં ખુશી અનુભવજો. મિત્રો, તમારું સારું પોતે જ થઈ જશે. જો તમને બીજા કોઈનું સારું જોઈને ઈર્ષા થાય છે તો તેવા દ્વેષને કારણે તમે પોતે જ દુઃખી થઈ જશો. તો અમે એટલું જ સમજાવી દઈએ કે તમે માત્ર કર્મ કરો, ફળ કુદરત પોતે જ આપશે. મિત્રો, પોતાના પરિવાર અને પોતાની જ રક્ષા કરવી પણ ધર્મમાં આવે છે. જો કોઈ જગ્યા પર હુમલો કરી રહ્યો છે અને ત્યારે તમે કહો કે હું તેને મારીશ નહીં, તો આ ધર્મ નથી, આ કાયરતા છે. જો કોઈ તમારી ઉપર હુમલો કરવાનું વિચારી રહ્યો છે અને તમારો નાશ કરવો છે, તો પોતાની રક્ષા કરવી પણ તમારો જ ધર્મ અને કર્તવ્ય છે. પરંતુ કેટલી વાર એવું થાય છે કે દુશ્મન ખૂબ જ શક્તિશાળી હોય છે અને તમે તેનો સામનો કરવાની સ્થિતિમાં નથી. આવી સ્થિતિમાં તમને જે ઉપાય અમે જણાવવા જઈ રહ્યા છીએ તેનો આશરો લેવો પડે છે. તેનાથી શું થશે? મિત્રો, તમારું નુકસાન નહીં થાય અને શત્રુનો નાશ થઈ જશે. કારણ કે જો શત્રુ ખોટું કરી રહ્યો છે તો તેનું નાશ નિશ્ચિત છે, તે તમારે દ્વારા થાય કે કુદરત દ્વારા કે કોઈ બીજા દ્વારા, ખોટું કરનારને તેનું દંડ મળવું જ જોઈએ. તો હવે વિડીયોમાં આગળ વધીએ, ઉપાયની વાત કરીએ. પરંતુ સર્વપ્રથમ વિડિયો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ સેક્શનમાં જય માતાજી જરૂર લખજો. તો ચાલો હવે ઉપાયની વાત કરીએ. આ ઉપાય મંગળવારના દિવસે કરવાનો છે.
સાંજના સમયે સંપૂર્ણ સાચી શ્રદ્ધા સાથે હનુમાનજી અને બાલાજી સરકારનું નામ લઈ આ ઉપાય કરશો તો તમારી કોઈ પણ ઈચ્છા, મનની કામના ચોક્કસ પૂરી થશે. તો સંપૂર્ણ સાચી શ્રદ્ધા અને નિષ્ઠા સાથે, વિશ્વાસ સાથે બાગેશ્વર ધામ બાલાજી મહારાજ પાસે આ વિનંતી કરો. તેની શુભેચ્છા, તેની અરજી નિશ્ચિત રીતે પૂરી થાય છે અને તે પોતાના જીવનમાં તે વસ્તુ જરૂર મળે છે જે તેને જોઈએ છે. તો તમે તમારા ઘરમાં બેસીને જ તમારી શુભેચ્છા પૂરી કરી શકો છો આ ઉપાય કરીને. આ ઉપાયને કરવામાં માટે તમારે મંગળવારના દિવસે સાંજે પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધી આ ઉપાય કરવો છે. હવે જુઓ, તમારે શું કરવાનું છે કે મંગળવારે સાંજે એક સરળ કાગળ લેવાનો છે, જેના પર કોઈ લાઈન ન હોય, કોઈ લખાણ ન હોય એવો કાગળ લેવાનો છે, એટલે કે કોરા કાગળ લેવાનો છે અને આ કાગળ પર તમારે કાળી પેનથી લખવાનું છે. મિત્રો, અહીં તમારા શત્રુનું નામ નથી લખવાનું, કારણ કે ઘણીવાર એવા લોકો હોય છે કે જેમને તેમના શત્રુઓ વિશે જાણ નથી હોતી કે તેમના શત્રુનું નામ પણ ખબર નથી હોતું. કેટલાક તો ગુપ્ત શત્રુઓ હોય છે અથવા તેમને એ પણ નથી ખબર કે આ વ્યક્તિ મારો શત્રુ છે કે મિત્ર છે. તો તમે માત્ર કાગળ પર કાળી પેન લઈને શત્રુ લખવાનું છે. જ્યારે તમે આ કાગળ પર શત્રુ લખો છો ત્યારે આ તમારા માત્ર એક જ શત્રુને દૂર નથી કરતું, પરંતુ તમારા જીવનમાં અનેક શત્રુને શાંત પણ કરે છે. જેટલા પણ તમારા શત્રુઓ છે, ભલે તે સામેનો શત્રુ હોય કે જે લોકો સીધા તમારી ઉપર હુમલો કરે છે અથવા પછી એવા ગુપ્ત શત્રુઓ છે જેમણે તમારી પાછળ ખરાબ કાર્ય કર્યું છે, ત્યારે બધા શત્રુઓ શાંત થઈ જાય છે જ્યારે તમે આ ઉપાય કરશો. એટલે તમારે કાગઝ પર ફક્ત શત્રુઓ લખવાના છે. જુઓ, કાગળ પર જે તમે કાળા રંગના પેનથી શત્રુ લખ્યું છે તે શત્રુ શબ્દને એ જ કાળા પેનથી રાઉન્ડ ગોળ કરવાનું છે. તમે તે નામની આસપાસ તેને પૂરેપૂરી રીતે ગોળામાં દબાવી દેવાનું છે. દબાવવાનો અર્થ છે એક સર્કલ બનાવવું, એક ગોળ બનાવો તે નામની આસપાસ. હવે જુઓ, તમારે બે જાયફળ લેવા છે. જાયફળ વિશે ઘણાને ખબર છે, પરંતુ ઘણાને નથી ખબર કે જાયફળ શું હોય છે. તો જુઓ, જાયફળને અંગ્રેજીમાં નટમેગ કહેવામાં આવે છે, હિન્દીમાં જાતિફલ કહેવાય છે.
તમને સારી રીતે જાયફળ લેવાના છે અને જે કાગળ પર તમે શત્રુ લખ્યું છે તેના આસપાસ સર્કલ બનાવીને તે જાયફળ એટલે કે તે બંને જાયફળ શત્રુ શબ્દની ઉપર રાખવા છે. ધ્યાન આપો કે આ ઉપાય તમે તમારા ઘરમાં જ કરશો, પરંતુ જ્યારે તમે ઉપાય કરશો ત્યારે તમારું મુખ દક્ષિણ દિશામાં હોવું જોઈએ. પછી આ કાગળ ઉપર બે જાયફળ રાખવાના છે જેની આસપાસ શત્રુ લખેલું હશે. પછી તમારે સંકટ મોચન મહાબલી હનુમાનજીને કહેવાનું છે, ભોળેનાથ સ્વરૂપ હનુમાનજીને કહેવાનું છે કે હે સંકટ મોચન હનુમાનજી, જેમ તમે ભગવાન રામના બધા કષ્ટો દૂર કરી દીધા હતા તેમ જ મારા જીવનના દુઃખોને દૂર કરી દો, મારા શત્રુઓને પણ દૂર કરી દો અને તમારી કૃપા મારા પર હંમેશા રહે છે. મેં મારા શત્રુઓને ઘેરી લીધા છે, હવે તમને મને મારા શત્રુઓથી બચાવવાના છે. મારા શત્રુઓને ઘૂંટણ ટેકવા માટે મજબૂર કરો અને મારો કશું ન બગાડે એટલી જ કૃપા કરો. પ્રભુ, જેમ તમે ભગવાન રામના જીવનમાંથી દુઃખોને દૂર કર્યા હતા તેમ જ મારા શત્રુઓને પણ મારા જીવનથી દૂર કરી દો. પ્રભુ, એટલું કહેવામાં આવ્યા બાદ તમારે તમારા ઘરની બહાર થોડો અંતર રાખવાનું છે, એટલે કે ઘરેથી થોડું દૂર જવાનું છે, જ્યાં શાંતિ અને સુનસાન હોય અને તમારા ઘરે થોડી દૂર હોય. હવે જવાનું ક્યાં છે? તો તમારે એક બબૂલના વૃક્ષ પાસે, તમારા ઘરે આસપાસ નહીં, થોડી દૂરના સ્થળે જવાનું છે. આ બાબતનું ખાસ ધ્યાન રાખો. જો તમારા ઘરના આસપાસ એટલે કે થોડી દૂર બબૂલનું વૃક્ષ નહીં મળે તો કોઈ પણ કાંટેદાર વૃક્ષ શોધવાનું છે, જે વૃક્ષમાં કાંટા હોય. જેટલું મોટું વૃક્ષ હશે એટલી જલ્દી લાભ મળશે, એટલું જ વધારે ફાયદો તમને મળશે. તો પ્રયત્ન કરો કે જો બબૂલનું વૃક્ષ હોય કે કોઈ પણ કાંટેદાર વૃક્ષ હોય, મોટા વૃક્ષના નીચે આ ઉપાય કરો છો. જો મોટું વૃક્ષ ન મળતું હોય તો કોઈ પણ કાંટેદાર છોડની નજીક એટલે કે વૃક્ષની પાસે ઉપાય કરી શકો છો. હવે બબૂલના વૃક્ષ પાસે જઈને ત્યાં જમીનમાં એક નાનો ખાડો ખોદવાનો છે. જો ઈચ્છો તો ઘરની બાજુથી એક નાની લાકડી લઈ જઈ શકો છો, જેથી તમે સરળતાથી ખોદી શકો.
હવે આ નાનકડા ખાડામાં જે કાગળ તમે લઈ ગયા છો, જેમાં તમે જાયફળ રાખ્યા છે, તેને આ ખાડામાં રાખી જમીનથી દબાવી દો અને પછી દબાવીને સીધા ઘરે પાછા આવી જાઓ. હવે જુઓ, આ ઉપાય કરતી વખતે ધ્યાન રાખજો કે તમને કોઈ રોકે કે ટોકે નહીં, કારણ કે જો કોઈ રોકટોક છે તો આ ઉપાય એકદમ સફળ નથી થતો. અને જ્યારે તમે ઘરે આવી રહ્યા છો ત્યારે માર્ગમાં પાછળ ન જોઈને અને કોઈ સાથે વાત કર્યા વિના જવાનું છે. ઘર પર આવીને હાથ મુખ ધોઈ લેવું અને સાત વાગ્યા પહેલા ઉપાય કરી લેવો. ધ્યાન રાખજો, સાત વાગ્યા પછીનો ઉપાય નથી કરવાનો, એ સાત વાગ્યા પહેલા કરવાનો છે, સાંજના સાત. આજે વાત એ છે કે આપણે આ ઉપાય વિશે વાત કરી રહ્યા છીએ. હવે જોઈએ કે આ ઉપાય કોણ કરી શકે છે અને કોણ નહીં. મહિલાઓ અને પુરુષો બંને આ ઉપાય કરી શકે છે, પરંતુ મહિલાઓને પીરિયડ્સ સમયે આ ઉપાય ન કરવો જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. એક બીજી મહત્વની વાત, આ ઉપાય ફક્ત મંગળવારે કરવાનો છે. મંગળવારે સંપૂર્ણ શ્રદ્ધા અને ભાવના સાથે આ ઉપાય કરો અને પછી જુઓ કે કેમ લાભ થશે અને તમારા જીવનમાં કેવી રીતે ચમત્કાર થશે. પણ શક્તિશાળી શત્રુઓ તમારાથી દૂર થઈ જશે અને ક્યારે તમને પરેશાન નહીં કરે. ભલે લાખો શત્રુઓ હોય, બધા જ તમારી સામે નમણારા થશે, કારણ કે સંકટનો નાશક હનુમાનજી અને કાળોના કાળ મહાકાલનો આશીર્વાદ તમને મળ્યો છે. ચાલો ભક્તો, શત્રુ મુક્તિ માટે જાયફળના કેટલાક ખાસ અને ચમત્કારિક સરળ ઉપાય જાણીએ. પહેલો ઉપાય છે જાયફળથી શત્રુ નાશનો તાંત્રિક ઉપાય. જો કોઈ વ્યક્તિ તમારા વિરુદ્ધ ષડયંત્ર કરી રહ્યો છે અથવા તમને માનસિક, શારીરિક કે આર્થિક રીતે પરેશાન કરી રહ્યો છે, તો જાયફળનો આ ઉપાય અજમાવો, ખૂબ લાભકારી બનશે. કેવી રીતથી કરવો? કોઈ એક ગુરુવાર કે શનિવારે સૂર્યોદયના સમયે જાયફળ લો, પછી તેને કાળા કપડામાં લપેટી એક લીંબુ સાથે શત્રુનું નામ લેતા કાળા દોરા વડે તેને સાત વાર લપેટો. ત્યારબાદ તેને શમશાનની નજીક કે કોઈ એકાંત જગ્યામાં દાટી દો. આ ઉપાય શત્રુના નકારાત્મક પ્રભાવને સમાપ્ત કરે છે અને તમારી સુરક્ષાને વધારશે. બીજો ચમત્કારિક ઉપાય છે જાયફળ અને હનુમાન મંત્રનો ઉપયોગ. હનુમાનજીની કૃપાથી શત્રુ સમાપ્ત થઈ શકે છે.
આ માટે શું કરવું? સૌપ્રથમ એક જાયફળને તમારા હાથમાં લઈને તેના પર ઓમ જપો હનુમતે નમઃ મંત્રનો એકસો આઠ વાર જપ કરો. પછી આ જાયફળને લાલ કપડામાં લપેટી તમારા ઘરેના પૂજા સ્થાનમાં રાખો. આ ઉપાય શત્રુઓને હરાવવામાં અને તમારા જીવનમાં શાંતિ લાવવા માટે મદદ કરશે. આ હનુમાનજીનો ચમત્કારિક ઉપાય છે. ત્રીજો સરળ ઉપાય છે નકારાત્મક ઊર્જા અને ઈર્ષાથી બચવું. ઘણીવાર શત્રુ સીધો હુમલો નથી કરતા, પરંતુ તેમની નકારાત્મક ઊર્જા આપણા જીવનને અસર કરી શકે છે. આથી બચવા માટે સૌથી પહેલા તમે શું કરશો? એક સાબુત જાયફળને ગંગાજળથી ધોઈ લો અને તેમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરો. પછી તેને ઘરેના મુખ્ય દ્વાર પર લટકાવી દો. આ ઉપાય તમારા ઘરને ખરાબ નજર અને નકારાત્મક શક્તિઓથી રક્ષણ આપે છે. ચોથો ઉપાય છે શત્રુના વિરુદ્ધ અદૃશ્ય સુરક્ષા કવચ બનાવવું. જો તમે અનુભવતા હોવ કે તમારા આજુબાજુ શત્રુ ગુપ્ત રીતે કાર્ય કરી રહ્યા છે, તો આ ઉપાય કરો. શું કરવું છે? કોઈ એક મંગળવારે રાત્રે જાયફળ અને કાળું મરચું આ બંનેને એક તાંબાના પાત્રમાં રાખીને અઘોર મંત્રનો એકાવન વાર જાપ કરો. પછી આ સામગ્રીને બીજા દિવસે વહેતા પાણીમાં વહેંચી દો. આથી શત્રુઓની શક્તિઓ કમજોર થશે અને તેઓ તમારા વિરુદ્ધ કરવામાં નિષ્ફળ રહેશે. પાંચમો ઉપાય છે, જો કોઈ વ્યક્તિ વારંવાર તમારી હાનિ કરવાનો પ્રયાસ કરે છે, તો આ ઉપાય કરો. પહેલા એક જાયફળને શુદ્ધ ઘીમાં ડૂબાવીને શનિ મંદિરમાં અર્પિત કરો. ત્યારબાદ આ પ્રક્રિયા દરમિયાન ઓમ શન શનેશ્વરા નમઃ મંત્ર એકસો આઠ વખત જપો. આ ઉપાય દુશ્મનને તમારા માર્ગમાંથી દૂર કરે છે અને તેમની ખોટી ઉર્જાને અટકાવે છે. ચાલો ભક્તો, જાયફળથી દુશ્મન મુક્તિના અન્ય પાસાઓ જાણીએ, જેમ કે આધ્યાત્મિક સફાઈ. જાયફળનો ધુવો ઘરમાં બળવાથી નકારાત્મક ઊર્જા સમાપ્ત થાય છે. સામાન્ય રીતે આને એકવાર જલાવો અને આખા ઘરમાં ફેરવો. આથી ઘરમાં શાંતિ અને સુરક્ષાનું વાતાવરણ બને છે. આગળ છે વેપારમાં શત્રુના અવરોધને દૂર કરવું. જો તમારા વેપારમાં શત્રુ અવરોધ ઊભા કરી રહ્યા છે, તો જાયફળનો આ ઉપાય કરો. એક જાયફળ લો અને શત્રુનાશક મંત્ર એકસો આઠ વાર જપો. પછી તેને દુકાન કે કાર્યસ્થળના મુખ્ય દ્વાર પર રાખો.
આ ઉપાય વેપારમાં આવતા શત્રુ અવરોધોને દૂર કરે છે અને વેપારને પ્રોત્સાહન આપે છે. આગળનો ઉપાય છે શત્રુના વિચારોને નિયંત્રિત કરવો. જો શત્રુ તમારા વિરુદ્ધ સાજિશો કરી રહ્યો છે તો આ ઉપાય કરો. એક જાયફલને તમારા હાથમાં લો, ઓમ કલ્લી કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો, પછી તેને શત્રુના નામને ધ્યાનમાં રાખીને કોઈ વહેતા પાણીમાં છોડી દો. આ ઉપાય શત્રુના મનને તમારા વિરુદ્ધ કામ કરવામાં રોકે છે. ઉપાય કરતી વખતે કેટલીક સાવચેતીઓ અને સૂચનાઓ સમજવી જરૂરી છે. આ ઉપાયો કરતી વખતે તમારી ઈચ્છા સાફ રાખો અને તેનો ઉપયોગ માત્ર આત્મરક્ષા અને સકારાત્મક હેતુઓ માટે કરો. ઉપાય કરતી વખતે શાંતિ અને પૂરા વિશ્વાસ સાથે કરો. કોઈપણ ઉપાય કર્યા પછી દાન જરૂર કરો, જેમ કે આહાર, કપડાં અથવા પૈસા. નિષ્કર્ષ એ છે કે જાયફળ એક સામાન્ય દેખાવનો મસાલો છે, પરંતુ તે અસાધારણ છે. શક્તિઓનો ખજાનો છે. શત્રુ મુક્તિ માટે તેના ઉપાયો અસરકારક અને ઝડપી પરિણામ આપે છે. આ માત્ર શત્રુઓથી બચાવતું નથી, પરંતુ તમારા જીવનમાં શાંતિ અને સકારાત્મક ઊર્જા પણ લાવે છે. આ ઉપાયો સચ્ચા મન અને શ્રદ્ધાથી કરવા પર ચોક્કસ જ લાભ થશે. તો આશા રાખીએ છીએ કે અમે સારી રીતે ઉપાયો સમજાવવામાં આવ્યા છે. વિડિયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.